નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના અંગ્રેજી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના સેમેસ્ટર નંબર 2ના unit number 4 Q of yes no yes no yes no નું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 7ના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર 4ની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ જોઈએ આપણે એક્ટિવિટી નંબર 1. અહીંયા આપણને કહ્યું છે કે read the dialogue and answer the question, એટલે કે અહીંયા આપણને જે ડાયલોગ આપવામાં આવેલા છે તે ધ્યાનપૂર્વક વાંચવાના છે અને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. Mantra says, hey Ashray, listen to me, you went to Apna Bazaar yesterday, what did you buy? એટલે મંત્ર કહે છે કે મંત્ર આશ્રયને કહે છે કે તું ગઈકાલે અપના બાજાર ગયો હતો, ત્યાંથી તે શું ખરીદ્યું? આશ્રય સેઝ, ઓફકોર્સ, હા ગયો હતો. I wanted to buy a pair of trousers, મેં એક જોડી ટ્રાઉઝર્સ ખરીદી, અ ટી શર્ટ ખરીદ્યા, and a game for me, અને મારા માટે game. I also wanted to buy a toy and packet of biscuit for my little sister, એટલે કે મારી બહેન માટે મેં એક ટોય એટલે કે એક રમકડું અને એક પેકેટ બિસ્કિટનું પણ ખરીદ્યું. But I did not have enough money, પરંતુ મારી પાસે પૈસા નહોતા. તેથી I bought only a T-shirt and toy, તેથી મેં ફક્ત એક ટી શર્ટ અને એક ટોય ખરીદ્યું. ચાલો તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, did Ashray buy a packet of a biscuit for her sister? તો જવાબ આવશે no, Ashray did not buy a packet of biscuit for his sister. ત્યાર પછી બીજું, did Ashray want to buy a game? શું આશ્રય ગેમ ખરીદવા ઈચ્છતો હતો? તો જવાબ આવશે yes, Ashray wanted to buy a game, હા આશ્રય જે છે તે ગેમ ખરીદવા ઈચ્છતો હતો. ત્રીજું, did Mantra go to Apna Bazaar? મંત્ર અપના બાજાર ગયો હતો? તો જવાબ આવશે no, Mantra did not go to Apna Bazaar. Did Ashray buy only a toy? તો જવાબ આવશે no, Ashray did not buy only a toy. પાંચમું, did Ashray buy a T-shirt and trouser? તો જવાબ આવશે no, Ashray did not buy a trouser, he bought only a T-shirt. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ સોલ્યુશનના પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક વિષયના દરેક પાઠની સમજૂતીની સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે સ્વાધ્યાયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો ધોરણ 7ની અંગ્રેજી વિષયની, તેવી રીતે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 2. અહીંયા કહ્યું છે કે select a proper option from the bracket and complete the dialogue. એટલે કે અહીંયાથી તમને કૌંસની અંદર જે શબ્દો આપવામાં આવેલા છે તેનો ઉપયોગ કરવાનો છે અને અહીંયા જે ડાયલોગ આપણને આપ્યો છે તે આપણે પૂર્ણ કરવાનો છે. તો જુઓ, Janvi says, "Does your wife come to meet you there?" શું તમારા પત્ની તમને ત્યાં મળવા માટે આવે છે? તો મોઇન ખાન સેઝ, આ આપણો જવાબ હશે. તો Moin Khan says, "No, she can't come." ના, તે નથી આવતા. She writes a letter to me. તે પત્ર લખે છે. I call her frequently. હું તેમને ઘણીવાર ફોન કરું છું. Anant says, "So you can keep a cellphone with you." તો તમે તમારી સાથે સેલફોન રાખો છો. Do they allow you to keep a mobile? શું તેઓ તમને મોબાઈલ રાખવા દે છે? Moin Khan says, "Yes, they allow us to keep a cellphone." હા, તેઓ અમને સેલફોન રાખવા દે છે. But we can't use it during a war time. પરંતુ અમે તેને યુદ્ધના સમયે ઉપયોગ કરી શકતા નથી. There are some security reasons for that. કેટલાક સિક્યોરિટી કારણોસર. Harsh says, "Do you miss your wife and children?" તમે તમારા બાળકો અને પત્નીને તમે ત્યાં યાદ કરો છો? Moin Khan says, "Yes, I miss them." હા, હું તેમને ત્યાં યાદ કરું છું. But I want to protect my country, so I don't have any regret about it. પરંતુ મારે મારા દેશનું પણ રક્ષણ કરવાનું હોય છે, એટલે મને તેનો કોઈ પછતાવો નથી. I love my profession. હું મારા પ્રોફેશનને, મારા વ્યવસાયને પણ ખૂબ ચાહું છું. મિત સેઝ, એટલે કે મિત કંઈક પ્રશ્ન પૂછે છે. પ્રશ્ન હશે કે "Sir, does your family like your job?" શું તમારા પરિવારને આ જોબ ગમે છે? તો Moin Khan says, "Yes, they like it." હા, તેમને ગમે છે. In fact, they are proud of me and my job. હકીકતમાં તો તેઓને મારા અને મારી જોબ ઉપર ગર્વ છે. Anand says, "We are proud of you, sir." અમને પણ તમારા ઉપર ગર્વ છે. અહીંયા આવશે we are proud of you. You are there to protect us so we can live in a peace. તમે અમારું રક્ષણ કરો છો, તેથી અમે અહીંયા ખૂબ શાંતિથી રહી શકીએ છીએ. ચાલો, ત્યાર પછી જોઈએ એક્ટિવિટી નંબર 3. અહીંયા આપણને કહ્યું છે કે select a proper question from the option and write it in the blank. અહીંયાથી પ્રોપર ક્વેશ્ચન જે છે તે તમારે સિલેક્ટ કરવાનો છે અને ત્યાં ખાલી જગ્યામાં લખવાનો છે. એમાં પહેલું, Janvi likes tea. તો અહીંયા ચાર વિકલ્પો આપ્યા છે, એમાંથી જવાબ આવશે આપણો વિકલ્પ એ, does Janvi like tea પ્રશ્નાચિહ્ન. તો એને જો આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય તો આ રીતે બનાવી શકીએ. જવાબ આવશે વિકલ્પ એ, does Janvi like tea. ત્યાર પછી બીજું, ચિલ્ડ્રન બાય અ સ્વીટ્સ. અને જો પ્રશ્નાર્થ બનાવવું હોય તો આપણે જવાબ બનાવી શકીએ. ચાર વિકલ્પોમાંથી જવાબ આવશે વિકલ્પ એ, do children buy sweets? ત્યાર પછી ત્રીજું, Bhavik wants to draw a picture. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ C, does Bhavik want to draw a picture? ત્યાર પછી આપણે ચોથું જોઈએ, a soldier carries weapon with him. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ D, does a soldier carry a weapons with him? ત્યાર પછી પાંચમું, the photographer take the photographs carefully. તો જવાબ આવશે do the photographer take the photographs carefully? ત્યાર પછી એક્ટિવિટી નંબર 4, ઉદાહરણ મુજબ વાક્યની નીચે જવાબ આપણે લખવાના છે. તો ઉદાહરણ આપણને આપ્યું છે એ પ્રમાણે આપણે જોઈએ તો આ પ્રમાણે જવાબ લખી શકીએ. જો પહેલું, does the soldier keep weapons? તો જવાબ આવશે યસ, he does. બીજું, do the scientist make experiment? તો જવાબ આવશે યસ, they do.
ત્રીજું, Does the tailor make a wooden toys? તો જવાબ આવશે No, he doesn't. ત્યાર પછી ચોથું, Do the farmer repair bus? એટલે કે ખેડૂત જે છે તે બસ રિપેર કરી શકે? તો જવાબ આવશે No, they don't. પાંચમું, Does the traffic police control the traffic? Traffic police છે તે ટ્રાફિક કંટ્રોલ કરે છે? તો જવાબ આવશે Yes, he does. હા, તે કરે છે. છઠ્ઠું, Does the mechanic repair a car? Mechanic car repair કરે છે? તો જવાબ આવશે Yes, he does. હા, તે કરે છે. સાતમું, Does the policeman catch the thieves? એટલે કે પોલીસમેન જે છે તે ચોરને પકડે છે? તો જવાબ આવશે Yes, he does. હા, તે પકડે છે. આઠમું, Does the railway guard drive train? શું રેલવેનો જે ગાર્ડ હોય છે તે ટ્રેન ચલાવે છે? તો જવાબ આવશે No, he doesn't. ના, તે ચલાવતો નથી. Do the watchman control traffic? Watchman છે તે ટ્રાફિક કંટ્રોલ કરે છે? તો જવાબ આવશે No, they don't. ના, તેઓ કરતા નથી. દસમું, Does the milkman sell fruit? Milkman જે છે તે ફ્રૂટ સેલ કરે છે? તો જવાબ આવશે No, he doesn't. ના, તે કરતા નથી. ત્યાર પછી activity number 5. Here is the list of word. Find out the words related to the army. Write them in a box. એટલે કે અહીંયા તમે જોશો તો કેટલાક શબ્દો આપણને આપવામાં આવેલા છે અને નીચે તમે જોશો તો આર્મીને લગતા જેટલા શબ્દો છે તે આપણે બોક્સની અંદર લખવાના છે. તો આર્મીને લગતા શબ્દો છે આ પ્રમાણે જો: soldier, march, war, infantry, weapon, pistol, tank, machine gun, firing અને ફાયર આર્મ્સ. આ બધા જે શબ્દો જે છે તે મિલિટરીને લગતા હતા. હવે એવું કહ્યું છે કે Now arrange the above words in the alphabetical order. આ બધા જ શબ્દોને આપણે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં ગોઠવવાના હોય તો પહેલો શબ્દ આવશે ફાયર આર્મ્સ, બીજું આવશે ફાયરિંગ, ત્રીજું આવશે ઇન્ફેન્ટ્રી, ચોથું મશીન ગન, પાંચમું માર્ચ, છઠ્ઠું પિસ્તોલ, છઠ્ઠું સોલ્જર, સાતમું, આઠમું ટેન્ક, નવમું વોર અને દસમામાં આવશે વિપન. ત્યાર પછી જોઈએ એક્ટિવિટી નંબર 6. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા ડાયલોગ્સ માટે દરેકના એક્સપ્રેશન બોક્સમાં આપેલા છે અને યોગ્ય એક્સપ્રેશનનો ઉપયોગ કરી અને ડાયલોગ આપણે કમ્પ્લીટ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે ડાયલોગ નંબર 1 અહીંયા આપણને આપ્યો છે કે Thank you very much, ma'am. Ma'am, તમારો ખૂબ ખૂબ આભાર. Yes, come in. Good morning, Akshay. હા, તારું સ્વાગત છે અક્ષય, આવ. My father is suffering from malaria. મારા પિતાજી મલેરિયાથી પીડાઈ રહ્યા છે. The doctor advise him to take a rest. ડૉક્ટરે તેમને આરામ કરવાની સલાહ આપી છે. Please consider my request for a leave for 3 days. એટલે કે મારી 3 દિવસની રજાની મંજૂર કરો. Madam, can I sit here? Madam, હું અહીંયા બેસી શકું? Please, yes, please. હા, ચોક્કસ. You are a regular student. તું ખૂબ રેગ્યુલર સ્ટુડન્ટ છે. I grant you leave. હું તને રજા આપું છું. Don't worry, Akshay. ચિંતા કરશો નહીં અક્ષય. ચાલો, હવે Akshay says, "May I come in, madam?" તો Mrs Bharmal says, "Yes, come in. Good morning, Akshay." Akshay says, "Madam, can I sit here?" Mrs Bharmal says, "Yes, please." Akshay says, "My father is suffering from malaria." મારા પિતાજી છે તે મલેરિયાથી પીડાઈ રહ્યા છે. The doctor advise in to him to take a rest. Doctor તેમને આરામ લેવાની સલાહ આપી છે. Please consider my request for a leave for 3 days. મારી 3 દિવસની રજા છે તે મંજૂર કરો. Mrs Bharmal says, "You are a regular student. I grant you leave."
તું એક હોશિયાર વિદ્યાર્થી છે અને રેગ્યુલર રીતે શાળાએ આવે છે. હું તારી રજા મંજૂર રાખું છું. Don't worry Akshay, ચિંતા કરીશ નહીં. Akshay: Thank you very much, ma'am. Akshay કહે છે કે તમારો ખૂબ ખૂબ આભાર. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ dialogue number 2. Mummy: We will complete it within hour. Who is with you? Okay, where is Mitul? Where are you? I am with my friend Vedant. I am preparing project with him. તો આવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણને મુદ્દાઓ આપવામાં આવેલા છે. તો એના ઉપરથી આપણે તમે જોઈ શકો છો આ પ્રમાણે જે છે તે ડાયલોગ બનાવી શકીએ. Mother says, "Where is Mitul? Where are you?" Mitul, તું ક્યાં છે? Mitul says, "Oh mummy, I am in study room." Mitul કહે છે કે મમ્મી, હું સ્ટડી રૂમમાં છું. Mother says, "Who is with you?" તારી સાથે કોણ છે? Mitul says, "I am with my friend." હું મારા મિત્ર સાથે છું, Vedant. I am preparing a project with him. હું તેમની સાથે પ્રોજેક્ટ બનાવી રહ્યો છું. Mother says, "Have you sketch pen and other things?" તારી પાસે સ્કેચ પેન અને બીજી વસ્તુઓ છે? Mitul says, "Yes mummy, my friend has a sketch pen and pencil." મારા મિત્ર પાસે સ્કેચ પેન અને પેન્સિલ છે. I have a drawing sheets. મારી પાસે ડ્રોઈંગ શીટ છે. Mother says, "When will you complete your project?" તારો પ્રોજેક્ટ ક્યારે પૂર્ણ થશે? Mitul says, "Mummy, we will complete it within hour." એટલે કે એક કલાકની અંદર પૂર્ણ થશે. Mother says, "Okay." Mummy કહે છે બરાબર. ચાલો, ત્યાર પછી ડાયલોગ નંબર 3. તો ડાયલોગ નંબર 3 માટે અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ મુદ્દાઓ આપણને આપેલા છે અને એ જે મુદ્દાઓ છે એના ઉપરથી ડાયલોગ નંબર 3 આ પ્રમાણે તૈયાર થશે. જો, Farooq says, "Mummy, good morning." તો Mummy says, "Hi, good morning." Farooq says, "Mom, I am hungry. Will you give me some money?" Mummy says, "બેટા ફારૂક, how much do you want? What will you eat?" તારે કેટલા રૂપિયા જોઈએ છે અને શું ખાવું છે? Farooq says, "I want ₹20." મારે 20 રૂપિયા જોઈએ છે. I will eat a sandwiches. મારે સેન્ડવિચ ખાવી છે. Mummy says, "Okay, I will give you ₹20. Is that fine?" હું તને 20 રૂપિયા આપીશ, હવે બરાબર છે? Farooq says, "Thank you, mummy." Farooq કહે છે કે તમારો આભાર mummy. I am so happy to get ₹20. 20 રૂપિયા લઈને હું ખૂબ ખુશ થયો. You are very good, mummy. Mummy, તું ખૂબ સારી છે. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 7. અહીંયા આપણને કહ્યું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને પૂર્ણ કરો, જ્યાં રાજીવ દ્વારા તેના મિત્રને બર્થડે પાર્ટી માટે આમંત્રણ આપવામાં આવતો પત્ર લખવાનો છે. તો November 21, 2020, Dear, how are you? 14 December, I wish convey my regards, your friend. તો અમે જોઈ શકો છો કે જે પેરેગ્રાફ છે, જે પત્ર છે, તે આ પ્રમાણે આપણે લખી શકીએ. સર્વપ્રથમ તો અહીંયા રાજીવ નામ આવશે, ત્યાર પછી એડ્રેસ આવશે, Manekpura, Suite number 2, Liliya Road, Amreli, November 21, 2020, Dear Jainish. તો જુઓ તમે, હેલો, પછી છે ખાલી જગ્યા, તો અહીંયા આવશે how are you? Hello, how are you? I hope you are fine. મને ખાતરી છે કે તમે સારા હશો. Do you remember you came to my home on my last birthday? તમને યાદ છે, તમે મારા છેલ્લા જન્મદિવસે મારા ઘર ઉપર આવ્યા હતા. My next birthday is on 14th December. મારો હવે પછીનો જે જન્મદિવસ છે તે 14 ડિસેમ્બરે છે. Many friends will come on the day. ઘણા બધા મિત્રો તે દિવસે આવશે. આઈ વિશ, વિશ એટલે કે ઈચ્છા રાખું છું, હું તમને ઈચ્છા કરું છું, મારી ઈચ્છા છે કે you also come and join us, કે ભાઈ તમે પણ આવો અને જોડાઓ. We will enjoy the birthday party. આપણે બર્થડે પાર્ટીનો આનંદ માણીશું. My parents will be very happy to see you. મારા મમ્મી પપ્પા પણ તમને જોઈને ખુશ થશે. ખાલી જગ્યા ટુ your parents, તો convey my regards. Your loving friend, Rajiv. ચલો, ત્યાર પછી આપણે જોઈએ બી. અહીંયા કહ્યું છે કે જૈનિશને રાજીવ દ્વારા બર્થડે ઇન્વિટેશન મળેલ છે, પરંતુ તે તેમાં હાજર રહી શકે તેમ નથી. તો Jainish writes a letter to his friend. તો જુઓ, selecting the proper word from the bracket, એટલે કે બ્રેકેટની અંદર જે કૌંસ આપણને આપવામાં આવેલો છે, કૌંસનો પણ આપણે યોગ્ય રીતે ઉપયોગ કરવાનો છે. તો Swapna Harinandan Society, near ISKCON Temple, Ahmedabad, November 29, 2020. Dear Rajiv, hello, how are you? તો હવે આપણે જે જે ખાલી જગ્યાઓ આપણને આપેલી છે તે ખાલી જગ્યાઓના આપણે જવાબ લખતા જઈશું. I receive your birthday invitation. તો અહીંયા જવાબ આવશે I receive your birthday invitation, thank you for it. I am very sorry, my first term exam is in the second week of December, so I will not come on your birthday. I really want to come on the day. I hope you understand my problem. અહીંયા આવશે my problem. I wish you many happy returns of the day in advance. પછી અહીંયા આવશે convey my regards to your mummy and papa. Your loving friends, Jainish. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, દરેક પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી આપણે જોઈએ ફન ઝોન. અહીંયા કહ્યું છે કે ભારતના રાજ્ય અને તેના લોકનૃત્યમાં ખૂટતી વિગત પૂર્ણ કરો. ગુજરાત, તો એમાં એનું લોકનૃત્ય આવશે ગરબા, આસામનું આવશે બિહા, તમિલનાડુનું આવશે ભરતનાટ્યમ, ઉત્તર પ્રદેશનું આવશે નૌટંકી, રાજસ્થાનનું આવશે ઘુમર. ત્યાર પછી કેરાલા, એનું આવશે કથકલી, આંધ્રપ્રદેશનું કુચીપુડી, પંજાબનું ભાંગડા, કર્ણાટકનું યક્ષગાન અને મહારાષ્ટ્રનું લાવણી. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવા સોલ્યુશનના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના અંગ્રેજીની સ્વ અધ્યયન પોથી સહિત બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.